અમરેલી જિલ્લામાં આવેલા ધારી પીજીવીસીએલ કચેરી 1માં છેલ્લા 8 વર્ષથી તેમજ ધારી પીજીવીસીએલ કચેરી 2માં છેલ્લા 4 વર્ષથી ઝીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ થયો હોય, જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ ફાઇનાન્સની મલકણા ઉપસ્થિત રહ્યા હતા. કર્મચારીઓને સન્માનિત કરી વધુ કામગીરી સારી કરે અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે વર્તુળ કચેરીમાંથી પરીખ તેમજ તમામ સેક્શનનો સેક્શન હેડ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ધારી 1 પેટા વિભાગીય કચેરી તથા ધારી 2 પેટા વિભાગીય કચેરીનો ડેબિટ એરિયર્સનો લક્ષ્યાંક છેલ્લા 4 વર્ષથી ધારી 1 અને 8, સોરી, 8 વર્ષથી ધારી 1 અને ધારી 2 4 વર્ષથી જે લક્ષ્યાંક સિદ્ધ કરે છે ઝીરો ડેબિટ એરિયર્સનો, તેનું અમે ફંક્શનનું આજ રોજ કુબડા અર્જુન રિસોર્ટમાં જે પ્રોગ્રામ કર્યો તેનું સફળ આયોજન કરેલું હતું.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.